નમસ્કાર મિત્રો, આજે રાજપાલસિંહ અને તેમના સાથી મિત્રો મૂર્તિને હાથમાં લઈ અને આ માખણિયા ડુંગર ઉપરથી ઉતરતા ઉતરતા અડધા ભાગમાં આવી ગયા છે. ત્યાં તો પેલો તપસ્વી ત્યાં આવી અને સામે પ્રકટ થયો અને રાજપાલસિંહને કહે છે કે હવે તો રાજપાલસિંહ, તમને હું અહીંયા જ ગબડાવી મૂકીશ અને આ મોટી મોટી જે નીચે ખીણો દેખાય છે ને એમાં નાખી અને તમને મોતને ઘાટ ઉતારી નાખીશ. પણ ત્યાં તો રાજપાલસિંહ પણ ક્યાં પાછા પડે એવા હતા અને એમણે પોતાની કેડમાંથી તલવાર કાઢી અને તલવાર કાઢી અને જેવા તપસ્વી ઉપર પ્રહાર કર્યા ત્યાં તો તપસ્વીને તલવાર મારી નથી શકતી. ત્યારે તપસ્વી હસવા લાગ્યો અને કહે છે કે હે રાજપાલસિંહ, આવા હથિયાર અને રમકડા તો મારું કાંઈ નહીં બગાડી શકે, કારણ કે મારું તપસ્યાનો પ્રભાવ એટલો છે. પણ ત્યાં તો માખણિયા ડુંગરની ટોચમાં બેઠેલો bhutiyo કે જે બાજ બની અને તીવ્ર ગતિથી આ રાજપાલસિંહ અને તપસ્વીની વચ્ચોવચ્ચ આવી જાય છે અને તે બાજના સ્વરૂપે આ તપસ્વીના હાથ ઉપર ચાંચ મારે છે અને હાથમાંથી તપસ્વીના લોહી નીકળવા લાગ્યું. ત્યારે તપસ્વી રાડ પાડીને બે ડગલા પાછળ ખસ્યો અને પછી bhutiyo પાછો પોતાના મૂળ સ્વરૂપમાં આવી અને રાજપાલસિંહને કહેવા લાગ્યો કે રાજપાલસિંહ, જોયું ને, હવે મને ખબર પડી ગઈ છે અને મને દેવીએ જણાવી દીધું છે કે આ તપસ્વીને કેવી રીતે મારવો, કારણ કે આ તપસ્વી રહ્યો ને એને શસ્ત્રો તો નહીં મારી શકે, પરંતુ મારી ચાંચ એ શસ્ત્રોમાં નથી આવતી. અને હવે જુઓ રાજપાલસિંહ કે હું આ પાપીને કેવી રીતે મારું છું. અને આમ આટલું કહી અને bhutiyo ફરી પાછો બાજ બને છે અને બાજ બની અને તપસ્વીના કપાળમાં ચાંચ મારે છે. ત્યાં તો તપસ્વીના કપાળમાંથી લોહીની ધાર છૂટી અને પછી તપસ્વી ત્યાંથી ગળગળતી દોટ મૂકી અને માખણિયા ડુંગર ઉપરથી નીચે તરફ ભાગ્યો. ત્યારે રાજપાલસિંહ હસવા લાગ્યા અને કહે છે કે ભૂતિયા, આજે આ માણસને છોડતો નહીં, કારણ કે એણે તપસ્યા તો ઘણી કરી અને તપસ્યાની સાથે સાથે એણે ઘણા વરદાન પણ મેળવ્યા, પરંતુ એનો આ જન્મારો એળે ગયો, કારણ કે આ સમગ્ર સૃષ્ટિ અને માનવજાત પશુ પક્ષીની રક્ષા કરવાના બદલે એણે પોતાનો જ સ્વાર્થ વિચાર્યો છે. માટે ભૂતિયા, આજે એને છોડતો નહીં. અને પેલો તપસ્વી ગળગળતી દોટ મૂકી અને નીચે ઉતરે છે. ત્યારે bhutiyo એના પહેલાં ત્યાંથી નીચે ઉતર્યો અને પાછો બાજ બની અને આ તપસ્વીના એક એક શરીર ઉપર ચાંચ મારવા લાગ્યો. ત્યારે તપસ્વી હાથ જોડીને ભૂતિયાને કહેવા લાગ્યો કે હે ભૂતિયા, મને માફ કરી દે, મારાથી ભૂલ થઈ છે, હવે હું આવી ભૂલ નહીં કરું. ત્યારે bhutiyo કહે છે કે તમને હું માફ નહીં કરું, કારણ કે જો તમને માફ કરું ને તો ફરી પાછા તમે એ જ કામ કરવાના છો જે આ સૃષ્ટિના વિરુદ્ધમાં છે. ત્યારે તપસ્વી ઘણો કગરે છે, પરંતુ bhutiyo માનતો નથી અને bhutiyo એક પછી એક પ્રહાર કરવા લાગ્યો અને તપસ્વી લોહી લુહાણ અવસ્થામાં હવે ત્યાં જ માખણિયા ડુંગરના પેટાળમાં પડ્યો છે.
અને ભૂતિયો હવે પોતાના અસલી સ્વરૂપમાં આવી અને ત્યાં જ એ તપસ્વીની પાસે ઊભો છે. ત્યારે રાજપાલસિંહ, વેલા બાપા, પેલા મુખી, કાળા માણસોના સરદાર, જંગલી માણસોના સરદાર સુખદેવસિંહ અને બધા જ માણસો ત્યાં આવે છે અને ત્યાં આવી અને કહે છે કે તપસ્વી, તમે તમારા મનમાં એમ સમજતા હતા કે તમે અમર થઈ જશો, તો સાંભળો, અમારી સાથે ભૂતિયો હતો અને ભૂતિયો જેની સાથે હોય ને એ ક્યારેય હારતો નથી, અને આવું તો મેં રાજપાલસિંહે હજાર વાર જોયું છે. અને હે તપસ્વી, હવે આજે તમારી જિંદગીનો છેલ્લો દિવસ છે, માટે બોલો તમારી છેલ્લી ઈચ્છા શું છે? ત્યારે તપસ્વી કહે છે કે ભૂતિયા, મારી છેલ્લી એક જ ઈચ્છા છે અને શું એ ઈચ્છાને તું પૂરી કરીશ? ત્યારે ભૂતિયો કહે છે કે હા, તમારી છેલ્લી ઈચ્છા જો યોગ્ય હશે તો પૂરી કરવામાં જરૂર આવશે, પરંતુ આજે તમારો છેલ્લો દિવસ છે, માટે ઝટ બોલો તમારી છેલ્લી ઈચ્છા શું છે? ત્યારે તપસ્વી એટલું કહે છે કે ભૂતિયા, મારે તારું અસલી સ્વરૂપ જોવું છે અને મારે એ જાણવું છે કે તું કોણ છે અને ક્યાંથી આવ્યો છે અને તું ભૂતિયો કેવી રીતે બન્યો અને ભૂતિયો બનવા પાછળ તારું શું રહસ્ય છે અને તને એવા તો કયા મોતે માર્યો હતો કે તારે આમ ભૂતિયો બનીને ભટકવું પડ્યું. અને મેં મારા જીવનમાં ઘણા બધા બાબરા ભૂત તો જોયા છે, પરંતુ ભૂતિયા, તારા જેવા પરોપકારના કામ કરવાવાળા આવી સારી આત્માઓ મેં ક્યારેય જોઈ નથી. પરંતુ તું મને જણાવ, આજે મારે ખાલી તારું રહસ્ય જાણવું છે અને પછી મને મોતને ઘાટ ઉતારી દેશો ને તો પણ હું રાજી છું. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે જ ભૂતિયો મૂંઝાણો અને કહેવા લાગ્યો કે રાજપાલસિંહ, આ માણસે તો એવી વાત પૂછી છે કે હવે હું શું કહું? ત્યાં તો રાજપાલસિંહ બોલ્યા કે ભૂતિયા, મારે પણ જાણવું છે કે તારું કેવી રીતે મોત થયું અને તું કેવી રીતે ભૂતિયો બન્યો અને તને કયા મોતે અને કેવી રીતે માર્યો હતો. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે જ ભૂતિયો ત્યાં ધ્રુસકે ને ધ્રુસકે રડવા લાગ્યો અને ભૂતિયાના આંખમાંથી બોર બોર જેવડા આંસુ પડવા લાગ્યા. ત્યારે ભૂતિયાને આમ રડતો જોઈ અને ભૂતિયાની સાથે સાથે એના વેલા બાપા પણ ધ્રુસકે ને ધ્રુસકે રડવા લાગ્યા અને વેલા બાપાને રડતા જોઈ અને રાજપાલસિંહ પણ રડવા લાગ્યા. અને પછી તો ભૂતિયાના દરેક સાથી મિત્રો ભૂતિયાને બાથ ભીડીને રડવા લાગ્યા અને પૂછે છે કે ભૂતિયા, તું તારા જીવનમાં ક્યારેય કોઈ બાજી હાર્યો નથી, પરંતુ આજે તું આમ રડી રહ્યો છે તો તારું રડવા પાછળનું કારણ શું છે? ત્યારે ભૂતિયો કહે છે કે રાજપાલસિંહ, આજે ઘણા દિવસે મને મારા મા બાપ યાદ આવી ગયા અને મારા મા બાપ તો યાદ આવ્યા, પરંતુ એની સાથે સાથે મારી બહેન, મારો ભાઈ અને મારું એક વિશાળ રજવાડું હતું અને એ આજે તમે મને આવો પ્રશ્ન પૂછ્યો ને કે ભૂતિયા, તું કેવી રીતે તારું મોત થયું અને કેવી રીતે તું આમ ભૂતિયો બની ગયો, આ બધું જ્યારે તમે પૂછ્યું એની સાથે જ મને મારો આખો પરિવાર યાદ આવ્યો અને એટલા માટે આજે હું રડી પડ્યો છું. ત્યાં તો સુખદેવસિંહ આગળ આવીને કહે છે કે ભૂતિયા, આમ ભાગી ના પડ, અને તને ખબર નથી, અરે આ તારો પરિવાર છે, અમે કોઈ તારા મિત્રો નથી. આ વેલા બાપા રહ્યા ને એ હું અને આ રાજપાલસિંહ, આ કબીલાના સરદારો બધા આપણે એક પરિવાર સમાન છીએ. અને ભૂતિયા, અમે તને નમ્ર વિનંતી કરીએ છીએ કે શું તું તારું આ રહસ્ય અમને કહી શકશે? ત્યાં તો ભૂતિયો કહે છે કે તમે મને આટલું બધું કહ્યું છે તો હા, હું તમને મારું રહસ્ય કહેવા માટે તૈયાર છું, પરંતુ એના માટે તમારે એક કામ કરવું પડશે અને અહીંયાથી ચાલી અને સૌથી પહેલાં તો આપણે આ વિસ્તાર છોડી દેવો પડશે અને આ વિસ્તાર છોડી ક્યાંક સારી એવી જગ્યા શોધી અને હું તમને મારો ઇતિહાસ કહીશ. અને આમ ભૂતિયાનું આટલું કહેતાની સાથે જ ત્યાં પેલી સફેદ કપડાવાળી સ્ત્રી પ્રગટ થઈ અને તે કહેવા લાગી કે કેમ ભૂતિયા, તારો ઇતિહાસ જાણવાનો મને પણ ખૂબ જ હરખ છે અને હું પણ ઈચ્છું છું કે આ આટલો પરાક્રમી બાબરો ભૂત કે જે 1800 ભૂતાવળોનો ધણી છે એ કેવી રીતે આવા પરોપકારના કામો કરી શકે અને તેને આવું માનવ રૂપ તો ના જ મળે. પરંતુ ભૂતિયા, આ બધું કેવી રીતે બન્યું છે અને તું કેવી રીતે આમ બાબરો ભૂત બની અને કેવી રીતે વેલા બાપાને મળ્યો છે અને કેવી રીતે તારું મોત થયું છે, કયું તારું રજવાડું હતું, કેવા તારા ભાઈઓ હતા અને કેવા કેવા તારા યુદ્ધ હશે? ભૂતિયા, મને પણ જાણવાની ખૂબ જ ઈચ્છા છે અને શું તું એ બધું મને નહીં કહે? અરે હું પણ સાંભળવા માગું છું. ત્યારે ભૂતિયો કહે છે કે હા દેવી, તમે જો કહેતા હોય ને તો હવે તો અહીંયા જ મારો ઇતિહાસ કહીશ અને અહીંયા હું તમને મારી આખી કહાની કહીશ કે કેવી રીતે મારું મોત થયું, મેં કેટ કેટલા યુદ્ધ લડ્યા છે, હું કયા રાજ્યનો રાજા હતો અને હું કેવી રીતે મર્યો છું, હું તમને બધું જણાવી દઈશ. અને ત્યારે આટલું કહીને ભૂતિયો ફરી રડે છે. ત્યારે દેવી કહે છે કે ભૂતિયા, તું ઘડી ઘડી રડે છે કેમ અને તને આવું રડતા તો મેં જોયો નથી. ત્યારે ભૂતિયો ફરી કહે છે કે મને મારા મા બાપ યાદ આવે છે એટલા માટે હું રડી પડું છું. અને આમ તો જ્યારથી મને વેલા બાપા મળ્યા છે ને ત્યારથી હું ક્યારેય રડ્યો નથી, નહીતર હું જે વડલાની નીચે રહેતો હતો ને એ વડલાની નીચે હું રોજ રાત્રે મારા આખા પરિવારને યાદ કરી અને આખી આખી રાત એ વડલાની વડવાઈઓ પકડી પકડી અને હું રડ્યો છું. અને મારો રડવાનો અવાજ સાંભળી અને આજુબાજુના ગામડે ગામડાઓ ક્યારેય રાત્રે એ માર્ગેથી નીકળ્યા નથી અને હંમેશા મારા વડલાથી તેઓ દૂર ચાલ્યા છે.
અને રાત્રે તો માણસ તો દૂર, પરંતુ કોઈ પશુ પક્ષી પણ મારા વડલા પાસે આવી નહોતા શકતા. પરંતુ આ રહ્યા મારા વેલા બાપા કે જે મારા જીવનમાં આવ્યા ને એના પછી મને માતા મેલડી મળ્યા અને માતા મેલડીના મળ્યા પછી મને આવું શરીર મળ્યું છે. અને એટલા માટે હું આ શરીર લઈ અને આ સમગ્ર સંસારમાં માનવ કલ્યાણના કામો કરવા માટે નીકળ્યો છું. પરંતુ આજે તમે આટલા બધા માણસો ભેગા થઈને જાણવા માગો છો કે હું કોણ છું, કેવી રીતે અહીંયા આવ્યો છું અને હું કેવી રીતે ભૂતિયો બન્યો છું. જો તમારે જાણવું જ હોય ને તો આવો બેસો મારી પાસે, આજે હું ભૂતિયો તમને મારી કહાની કહું છું. અને આમ આટલું કહી અને પછી ભૂતિયો પોતાની જે જે કહાની બની છે એ એક એક કહાની વિસ્તારથી કહેવા લાગે છે. અને ભૂતિયાનું કેવું રજવાડું હતું અને ભૂતિયો કયા રાજ્યનો રાજા હતો અને ભૂતિયાએ કેટ કેટલા યુદ્ધ લડ્યા છે અને ભૂતિયાની સાથે કોણે અને કેવી રીતે દગો કર્યો અને ભૂતિયો કેવી રીતે મરે છે અને તેના સમગ્ર ઇતિહાસની વાત ભૂતિયો કહે છે. અને મિત્રો, એ ઇતિહાસના ભાગો આપણે આવતીકાલથી શરૂ કરીશું. તો મિત્રો, ભૂતિયાના રજવાડાના ભાગ હવે આવતીકાલથી શરૂ થશે. તો મિત્રો, એ ભાગને જોવાનું ભૂલશો નહીં. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી લેજો અને મિત્રો, આપણી ચેનલને સપોર્ટ કરજો. જય માતાજી.